સારા માણસોની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે સાહેબ. ફૂલો પરથી જો હવા પસાર થાય ને તો વાતાવરણ પણ સુગંધી બની જાય છે. દુનિયાની કોઈ પણ વસ્તુ તમને ગમે તેટલી કિંમતી લાગે, પણ ઈશ્વર તરફથી મળેલ શાંતિ, ઊંઘ અને આનંદ જેટલી કિંમતી એક પણ વસ્તુ નથી. ઉગે સવાર કંઠમાં લઈ બ્રહ્મરૂપ સ્વર, ને સાંજના શરણમાં પછી ઘૂઘરું મળે. જો બાંધવાથી બંધાય અને તોડવાથી તૂટી જાય એનું નામ બંધન. જે આપમેળે બંધાઈ જાય અને જીવનભર ના તૂટે એનું નામ સંબંધ કહેવાય. લક્ષ્ય વગરની દોડ એ ગતિ છે, જ્યારે લક્ષ્ય સાથેની દોડ એ પ્રગતિ છે. જીવનમાં ક્યારેક ખડખડાટ હસી લેવું, મળે તો ક્યાંક એકાંત તો રડી પણ લેવું. ખૂબ ઓછું આપ્યું છે ઈશ્વરે, જીવન જેટલું જીવાય એટલું બસ મોજથી જીવી લેવું. આ દુનિયામાં બધું કિંમતી જ હોય છે, મેળવ્યા પહેલાં અને ગુમાવ્યા પછી. સંબંધ એ નથી કે તમે કોની પાસેથી કેટલું સુખ, કેટલી ખુશી મેળવો છો, પણ સંબંધ તો એ છે કે તમે કોના વિના કેટલી એકલતા અનુભવો છો. સાહેબ, હંમેશા વહેલા જાગવું હંમેશા ફાયદાકારક રહે છે, પછી એ ઊંઘમાંથી હોય કે વહેમમાંથી. ભેગું કરે તે નહીં પણ ભોગવે તે ખરા ભાગ્યશાળી. મન એવું રાખો જે કદી ખોટું ના લગાડે, દિલ એવું રાખો જે કદી દુઃખી ના કરે અને સંબંધ એવા રાખો જેનો કદી અંત ન થાય. દોસ્તી એ વહેલી સવારનું શીતળ ઝાકળ છે, ભર મધ્યાહને વરસતું લાગણીનું એ વાદળ છે, સમી સાંજે અંતરને ભીંજવતું એ આંગણ છે. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારે તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર નથી થતી. ભરોસો એટલો કિંમતી હોય છે, દગો એટલો મોંઘો થઈ જાય છે. ફૂલ કેટલું પણ સુંદર હોય, વખાણ તેની સુગંધ હિસાબે થાય છે. માણસ કેટલો પણ મોટો હોય, કદર એના ગુણોથી થાય છે. અનુભવના પુસ્તકો લઈને રોજ શોધું છું જવાબ, અને જિંદગી રોજ પૂછે છે સવાલો સિલેબસ બહારના.
એમ જ નથી લખાતા નામ ઇતિહાસમાં સાહેબ. સારા કામ કરતા ક્યારેક બદનામી મળે તો સ્વીકારી લેજો. પ્રેમની પ્રભાત, સ્નેહની સવાર, મોહબ્બતની મોસમ, પ્રીતની પુકાર અને મિત્રતાની મુસ્કાન રોજ મળે તમને આવી સોનેરી સવાર. સાહેબ, દૂધ, દહીં, ઘી, છાશ, માખણ બધા એક જ કુળના હોવા છતાં દરેકની કિંમત અલગ અલગ હોય છે, કેમ કે શ્રેષ્ઠતા જન્મથી નહીં પરંતુ પોતાના કર્મ, કળા અને ગુણોથી જ પ્રાપ્ત થાય છે. તાજી હવામાં ફૂલોની સુગંધ હોય, સૂર્યના કિરણોમાં પક્ષીઓનો કલરવ હોય, જ્યારે પણ ખોલો તમે તમારી આંખો, એ આંખોમાં બસ ખુશીઓની ઝલક હોય. આંખોમાં રહેલી લાગણીની ભીનાશ જે વાંચી શકે તેને અભણ ન કહેવાય, એને તો પોતાના કહેવાય સાહેબ. ઉગ્યો સૂરજને ખોવાઈ ગઈ રાત, સોનેરી કિરણો સાથે આવ્યું નૂતન પ્રભાત. મંગલમય હોય દિવસ આપનો એ શુભકામના સાથે કહું છું. મારી પ્રાર્થનાનો એવો સ્વીકાર કર મારા ભગવાન કે હું વંદન કરવા હાથ જોડું અને મારી સાથે સંબંધથી જોડાયેલા તમામ સુખી થાય. જિંદગીની સૌથી સુંદર ભેટ કોઈ હોય તો એ છે કે કોઈ આપને સાચા હૃદયથી યાદ કરતું હોય. દોસ્ત માત્ર એ નથી કે જે આપણને લાઈક કે કોમેન્ટ કરે, પણ દોસ્ત તો એ જ છે જે હર હાલમાં આપણને એક્સેપ્ટ કરે. જે માણસ બીજાના મોઢા ઉપર ખુશી જોઈને ખુશ થતો હોય ને, ઉપરવાળો એના મોઢા ઉપર ક્યારેય પણ ખુશી ઓછી થવા દેતો નથી. સુધારી લેવા જેવી છે પોતાની ભૂલ, ભૂલી જવા જેવી છે બીજાની ભૂલ. આટલું માનવી કરે કબૂલત તો રોજ દિલમાં ઉગે સુખના ફૂલ. માનવી બહુ સ્વાર્થી છે, પસંદ કરે તો અવગુણ જોતો નથી અને નફરત કરે તો ગુણ જોતો નથી. જિંદગી ત્યારે સારી લાગે છે જ્યારે જીવનમાં આપણે ખુશ હોઈએ, પણ શ્રેષ્ઠ જીવન તો એ જ કહેવાય જ્યારે લોકો આપણાથી ખુશ હોય. કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે સાહેબ, પણ મંજિલ પોતાની મહેનતથી જ મળે છે.
બધું જ પામ્યા પછી પણ વિનમ્ર રહે તે જ સાચો સફળ માનવી. ફૂલોથી આકર્ષિત થનાર હૃદયને કાંટાનો સ્વાદ પણ સહેવો પડે છે. નથી ગમતું ઘણું પણ કંઈક તો એવું ગમે છે કે બસ એને જ કારણે આ ધરતી ઉપર રહેવું ગમે છે. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.